Vision યુથનું એક જ ઇન્ટેન્શન છે કે આપણે જે, કારણ કે એ 13+ છે એ ગ્રુપ, એમાં કોઈ મેરિડ નથી, કોઈ મેરિડને અલાઉડ નથી, બસ યુવા જ પેઢી છે. એટલે એને જ એના જ પ્રશ્નો ઘણા બધા છે, તો અમે એને જ ઓલું કરીને કરીએ છીએ. પોતાના પેલા ટોપિકો પહેલાં એને જ પૂછીએ છીએ, પછી એના લઈને જ જે બી ફેસ્ટિવલ હોય એને લઈને પ્રશ્નો. આજે તો હું કહું કે વૈદિકથી ઘણા તો પ્રશ્નો આ યુવા પેઢી પાસે છે.
પત્તા.
આજે વૈદિકમાં 2000 લોકો છે ને, તો એનામાં એટલા પ્રશ્નો નથી આવતા એટલા આ લોકો પાસેથી આવે છે. એટલે આજે એ લોકોમાં જે ક્યુરિયોસિટી છે ને, ક્યુરિયો
હા, રાઈટ છે એકદમ. બધી વાતમાં શા માટે, શું કામ, કે આપણી પાસે બી અમુકના આન્સર નથી હોતા.
નથી હોતા, તો એ લોકોને એ બધી ક્યુરિયોસિટી જે છે ને એ એને એ પ્રશ્નો પૂછવા પર મજબૂર કરે છે.
હા.
અને એ લોકોમાં સાચે કહું ને, આપણી સંસ્કૃતિથી વધારે એને જાણવાની જે ઇન્ટરેસ્ટ કહીએ ને, તો એ આ લોકોમાં ઘણો છે
હા.
રિયલમાં. અગર આજે કે મારે એ ના ઓલું જોઈએ કે આપણે જેટલું ઇન્ટરેસ્ટ નથી લેતા ને, આપણે તો હજી એકબીજામાં કહીએ ને કે દેખા દેખી કે ઈર્ષામાં હજી ખોવંજાવી રહ્યા, પણ આ લોકોમાં એને એ વસ્તુ છે જ નહીં. એ લોકો બસ તારી પાસે છે તો મને જોઈએ છે, મારી પાસે છે તો હું તને આપું છું. આ આ જે ક્યુરિયોસિટી છે ને એ બહુ જ યુવા પેઢીને અમે કાં એવી રીતના એના માટે એટલે જ અમે આ લોકોએ અલગ ગ્રુપ બનાવ્યું.
રાઈટ.
અને ત્યાં હર સેટ અગર સેશન ના લઈએ ને, પર્સનલી મેસેજનો વરસાદ ચાલુ થઈ જાય, આજે સેશન છે નહીં, છે નહીં, લો ને, લો ને પ્લીઝ. તો આવું બધું થાય છે. એ લોકો માટે કરીને અમે એટલે જ અમે ગ્રુપ બનાવ્યું. તમારા પ્રશ્નો, તમારી જે બી જિજ્ઞાસાઓને શાંત કરવા માટે જ આ સેશનો લેવામાં આવેલા.